સુરેન્દ્રનગરનો ગઢ જર્જરિત હાલતમાં.
આજે અઢાર એપ્રિલ એટલે કે વર્લ્ડ હેરિટેજ દિવસ, કે જેની સમગ્ર ભારતમાં ઠેર ઠેર ઉજવણી થઈ રહી છે. તો આ ઉજવણી માત્ર કાગળ પર જ થતી હોય તેવું લખતર ફરતા આવેલ ગઢને જોઈને સામે આવી રહ્યું છે. લખતર શહેર ફરતો ગઢ કે જે તે સમયના પ્રજાવત્સલ રાજવી શ્રી કરણસિંહજી બાપુ દ્વારા પ્રજાના જાનમાલના રક્ષણ માટે જેનું નિર્માણ કરવામાં આવેલ, જે ગઢ એક લાખના ખર્ચે અને અંદાજિત દસ વર્ષ સુધી જેનું કામ ચાલેલ, આ ગઢ હાલ ઠેર ઠેર જર્જરિત હાલતમાં જોવા મળી રહ્યો છે. ગઢ પરથી અ, અસંખ્ય જગ્યાએ પથ્થરો પણ ખરવા પામ્યા છે. તો પુરાતત્વ વિભાગ દ્વારા આ ગઢની મુલાકાત લે- લેવામાં આવે તથા આ ગઢને હેરિટેજમાં સમાવેશ કરવામાં આવે તેવી લખતર ગઢ પ્રેમીઓમાં માંગણી ઉઠવા પામી છે. ગઢને ગઢ અંગે લખતર શહેરીવાસીઓ શહેરવાસીઓ દ્વારા તંત્રને અનેકો વાર લેખિત તથા મૌખિકમાં રજૂઆત કરવા છતાં તંત્ર દ્વારા ગઢ પર કોઈ ધ્યાન આપવામાં આવ્યું નથી. ત્યારે વહેલી તકે અ, સરકારશ્રી દ્વારા આ ગઢને હેરિટેજમાં સમાવેશ કરી ગઢની યોગ્ય સાર સંભાળ લેવામાં આવે તેવી લખતર શહેરીજનોમાં લાગણી સાથે માંગણી ઉઠવા પામી છે. Jayendrasinh Zala, Maa News Live, Lakhtar, Surendranagar.
Rajshree apparels, જેન્ટ્સવેરના branded વસ્ત્રો માટેનો ભવ્ય showroom. Formal, casual, fancy shirt, T શર્ટમાં વિશાળ રેન્જ, જીન્સ, ટ્રાઉઝર્સ અને ફોર્મલ પેન્ટની લેટેસ્ટ વેરાયટીઓ, બ્રાન્ડેડ કંપનીના સ્પોર્ટ્સવેર. ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj, Kutch. Double nine zero double nine five one zero nine two.